પરમાત્માનું કાર્ય કરતા પહેલા ગુરુ ગોવિંદ દોનો ખડે તાકુ લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. ગુરુદેવના એક ગીતથી આપણે કાર્યક્રમની શરૂઆત કરીશું.
गुरुदेव आपके लिए शत शत प्रणाम है। आप ज्ञान पुंज और शक्ति धाम है। शत शत तुमको प्रणाम सदगुरु तुमको प्रणाम।
સત તુમકો પ્રણામ, સદગુરુ તુમકો પ્રણામ.
हम आए हैं शरण तुम्हारे,
હમ આએ હૈ શરણ તુમ્હારે,
प्रतिभा जागृत करो हमारी।
પ્રતિભા જાગ્રત કરો હમારી.
ये करुणा के धाम सदगुरु तुमको प्रणाम।
પૂજાપાની દરેક વસ્તુને આપણે મંત્ર દ્વારા પવિત્ર કરશું. ડૉક્ટરો ઓપરેશન કરતા પહેલાં જે રીતે એના બધા સાધનોને સ્ટરીલાઇઝ કરે છે, એ રીતે આપણે પૂજાપાની દરેક વસ્તુને પવિત્ર કરશું. તમે બંને એક એક ફૂલ લઈ લો. આ રીતે જનરલ પાણીમાં બોરી મંત્ર બોલે ત્યાં સુધી આ પૂજાપાની બધી વસ્તુ પર છાંટવાની, મનમાં ભાવ કરવાનો, બધી વસ્તુ પવિત્ર થાય. પછી ફૂલ જમીન નીચે મૂકી દેવાનું. બોલી દો,
ॐ पुनाति ते परिश्रुतग्वं सोमग्वं सूर्यस्य दुहिता वारेण सस्वतातन।
છાંટો. સીધા.
ॐ पुनन्तु मा देवजनः पुनन्तु मनसा धियः पुनन्तु विश्वाभूतानि जेतवे दह पुनीहि मा। ॐ उभाभ्यां देव सवित पवित्रेण सवेन च मा पुनीहि विश्वत।
મંગલાચરણમ.
મંગલાચરણ એટલે મંગલાચરણ બહુ સરસ મજાનું કાર્ય છે. ભગવાને જે ચોવીસ કલાક આપ્યા છે એ ચોવીસ કલાકમાંથી વધુમાં વધુ સમય આપણા મનમાં સારા વિચાર રહે એ મંગલાચરણનો ભાવ છે. પરમાત્માનું કામ કરવા જઈ રહ્યા છીએ. પરમાત્મા પ્રસન્ન થઈને આપણા પર પુષ્પ અને ચોખાની વૃષ્ટિથી આપણું સ્વાગત કરે છે. મારો દીકરો કે મારી દીકરીએ આ જગતમાં કળિયુગમાં મારું કામ કરવા માટેનો સમય કાઢ્યો છે, એ ભાવથી આપણું બધાનું પુષ્પ અને ચોખાની વૃષ્ટિથી મંગલાચરણ રૂપે સ્વાગત થશે.
ॐ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગે તુષ્ટુવાગું સસ્તનુભિઃ વ્યસેમહિ દેવહિतं યદાયુઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
પરમાત્માએ પરમાત્માએ આપણું સ્વાગત કર્યું મંગલાચરણ સ્વરૂપે.
પવિત્રીકરણમ.
હવે આપણે પવિત્ર થવું પડશે. સ્નાન કરવાથી માત્ર આપણું બહારનું સ્થૂળ શરીર પવિત્ર થાય છે. આપણા ત્રણ પ્રકારના શરીર છે. સ્થૂળ શરીર જે આપણે જેને ટાપટીપ કરી સારા વસ્ત્રો પહેરાવીએ, જે શરીર એક દિવસ રાખમાં મળી જવાનું, એ આપણું સ્થૂળ શરીર. સૂક્ષ્મ શરીર એટલે આપણા મનમાં ચાલતા વિચારો. આપણા હાથ અને પગની જે તાકાત છે એના કરતાં આપણા વિચારોની તાકાત અનેક ગણી છે. એ સૂક્ષ્મ શરીર એટલે મનમાં ચાલતા વિચારો. અને કારણ શરીર એટલે આપણો અંતરાત્મા. કરબંધ બાહ્ય દ્રષ્ટિ અંતર તપાસ તારું, ઝાંખીને જો જણાશે સાચો ચિતાર ગુરુ. ટૂંકમાં અંદરથી પણ પવિત્ર થવા માટે આપણે બ્રહ્મ સંધ્યાની પાંચ વિધિ કરશું. પહેલી વિધિ છે પવિત્રીકરણ. ડાબા હાથમાં જળ લઈ લો, તમને વાટકો આપ્યો, તમને આપ્યો. આ થાળી હાથ સાફ કરવા માટે ડાબા હાથમાં જળ લઈ લો, હું તમારી સાથે કરતો જઈશ. જમણો હાથ માથે ઢાંકી દેવાનો. મંત્ર પૂરો થાય એટલે પવિત્ર જળ આપણે આપણા શરીર ઉપર છાંટી દેવાનું.
ॐ अपवित्रः પવિત્રો વા સર્વાવસ્થાંગતોऽપि વા યઃ સ્મરેत् પુંડરીકાક્ષં સ બાહ્યાભ્યંતરઃ શુચિઃ. ॐ પુનાતુ પુંડરીકાક્ષઃ, પુનાતુ પુંડરીકાક્ષઃ, પુનાતુ.
માથે છાંટી દો,
આચમનમ મયિ શ્રીઃ શ્રયતાં સ્વાહા.
પી જાઓ, હાથ લૂછી નાખો.
શિખાવંદનમ.
બ્રહ્મ સંધ્યાની ત્રીજી વિધિ છે શિખામણ.
આપણા હિન્દુઓની પાંચ ઓળખ હતી. અહીંયા ચોટલી રાખતા, અહીંયા ચાંદલો કરતા, ડાબા કે જમણા હાથમાં વ્રતબંધન કરેલું હોય, જનોઈ પહેરી અને ધોતી, આ આપણી ઓળખ હતી. ભગવાનનું મંદિર હોય એમાં જે ધજાનું સ્થાન છે એમ શરીરરૂપી મંદિરની ધજા એટલે આ શિખાનું સ્થાન. આ પવિત્ર જગ્યા છે. માણસનો જીવ મળમૂત્રથી જાય, આંખથી જાય, કાનથી જાય, શરીરના કોઈ પણ છિદ્રથી જતો હોય, જે જીવ તાળું તોડીને બ્રહ્મરંધ્ર દ્વારા જાય એ પવિત્ર આત્મા કહેવાય છે. જે યજ્ઞ કાર્ય કરશું એ યજ્ઞની ઉર્જાનો મહત્તમ હિસ્સો આ જગ્યાએથી અંદર પ્રવેશ કરશે. એ જગ્યાને પવિત્ર કરવા માટેની વિધિ છે શિખાવંદન. ડાબા હાથમાં જળ લઈ લ્યો, જમણા હાથની પાંચ આંગળીમાં બોળીને ભીની કરો અને મંત્ર બોલાય ત્યાં સુધી આ ભીની આંગળી આપણે અહીંયા શિખાના સ્થાને રાખી દેવાની.
ॐ चिद्रूपिणी महामाये दिव्य तेज समन्विते तिष्ठ देवी शिखा मध्ये तेजो वृद्धिं कुरु स्वामी। तुला सा लागे सारा जहां, धरती मेरी माता पिता।
એક વર્ષમાં ચોવીસ લાખ gayatri મંત્ર બોલીએ એટલે ગાયત્રીનું એક મહાપુરસ્ચરણ પૂરું થાય. પંદર વર્ષના રામે ઓગણીસો છવ્વીસથી શરૂ કરીને ઓગણીસો પચાસ સુધી ચોવીસ વર્ષ સુધી ચોવીસ ગાયત્રીના મહાપુરસ્ચરણ કરાયા. સાથે સાથે શરીરને તપાવ્યું. ગાયને જવ ખવડાવે, એ ગાયના શરીરમાંથી પ્રક્રિયા થઈ અને પોદળામાં જેટલા આખા જવ નીકળે એને સાફ કરી એની મોડી રોટલી અને મોડી છાશ. ચોવીસ વર્ષ સુધી જીભને બીજો કોઈ સ્વાદ ન આપ્યો. અને તપની શક્તિ સાહેબ જ્ઞાન કરતાં પણ વધારે છે. એનો આ પુરાવો, એનો અભ્યાસ માત્ર સાત ધોરણનો. હવે સાત ધોરણ ભણેલ બાળક શું લખી શકે? પણ તપની શક્તિથી એના મનમાં, મસ્તિષ્કમાં એટલો જ્ઞાનનો વિસ્ફોટ થયો કે એણે બત્રીસો પુસ્તકો લખ્યા. આ સમાજનો કોઈ વિષય બાકી નથી કે જેના વિશે ન લખ્યું. ચારો વેદોનું ભાષાંતર એટલું બધું લખ્યું, પણ રાતને દિવસ બે હાથે લખતા હતા. આટલું તપ કરવાની આટલી શક્તિ એને મળી. અને ત્યારે ઓગણીસો ને અઠ્ઠાવનમાં એણે એક હજાર આઠ કુંડી yagna મથુરામાં કર્યો અને gayatri પરિવારની રચના કરી. આપણે ઘરે પૈસાની જરૂર હોય, આપણે દિવાળીએ લક્ષ્મી માતાનું પૂજન કરીએ છીએ. આપણા સંતાનો ભણવા જાય ત્યારે સરસ્વતી માતાનું આપણે પૂજન કરાવીએ છીએ, કારણ કે વિદ્યા આપે. ઘરે લગ્ન પ્રસંગ હોય ત્યારે વિઘ્નહર્તા દેવ ગણેશ ભગવાનને આપણે પહેલાં યાદ કરીએ છીએ. એમ જીવનમાં અત્યારે કળિયુગમાં સૌથી વધારે કોઈ જરૂર હોય તો સદબુદ્ધિની છે, વિવેકની છે, વિનયની છે. અને વિવેક અને વિનય અને સદબુદ્ધિ કોણ આપે? મા gayatri. એટલે એણે gayatri પરિવારની રચના કરી. gayatri પરિવારના ભાઈ બહેનો ઘરે ઘરે આ રીતે yagna કરવા જાય, માત્ર ને માત્ર સદબુદ્ધિનો સંદેશો દેવાય. દ્વેષ દંભ છલ મિટે યહાં પર, ન કોઈ ભ્રષ્ટાચારી હો, સભી સુખી
हो, सबका हित हो, जन जन में उपकारी हो, मिलजुल कर सब रहे प्रेम से, मिलजुल कर सब रहे प्रेम से,
दे सबको सन्मान, यही संकल्प हमारा, यही संकल्प हमारा। मनुज देवता बने बने यह धरती स्वर्ग समान, यही संकल्प हमारा, यही संकल्प हमारा। હવે આપણે સંકલ્પ કરશું.
सर्वशक्तिमान,
રક્ષા કરો, રક્ષા કરો રે દયા નિધાન, મેરી પત રાખો ભગવાન, મેરી પત રાખો ભગવાન.
પૃથિવી વરેણ્ય તસ્યાર્થે પૃથિવી દેવ યજને પૃષ્ઠે અગ્નિમનાદમનાધ્યાયાદધે અગ્નિદૂतं પુરોદધે હવ્યવાહમુપબ્રુવે દેવામ આસાદયાદિહ.
મૂકી દે. ચોખાથી વધારી
ઓમ અગ્નયે નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ.
ઓલું આપી આપી દે.
ઓમ ગંધાક્ષતમ જલમ ગંધાક્ષતમ પુષ્પાણિ ધૂપમ દીપમ નૈવેદ્યમ સમર્પયામિ. મંડલમ દીપ્તિકરમ વિશાલમ રત્નપ્રભા કેન્દ્રમનાદિરૂપમ દારિદ્ર્ય દુઃખ ક્ષયકારણં ચ પુનાતુ માં તત્સવિતુર્વરેણ્યં. જલમંડલમ વેદવિદોપગીतं યદ્યોગિના યોગપથાનુગમ્યં તત્સર્વવેદં પ્રણમામિ દિવ્યં પુનાતુ માં તત્સવિતુર્વરેણ્યં. પાવન બનાદો હે દેવ સવિતા, પાવન બનાદો હે દેવ સવિતા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
ઇદં gayatri ઇદં નમઃ.
ઓમ ભૂર્ભુવઃ સ્વાહા. તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં gayatri ઇદં નમઃ.
મહામૃત્યુંજય મંત્રની આપણે અગિયાર આહુતિ આપશું. સૌથી ભોળાદેવ મહાદેવ જલ્દીથી રાજી થઈ જાય બધા ઉપર, જલ્દીથી આશીર્વાદ આપી દે. આપણા બધાની તંદુરસ્તી પરમાત્માએ જેટલું આયુષ્ય આપેલું છે એ બધી તંદુરસ્તી, બધા વર્ષોની તંદુરસ્તી મહાદેવ મહાકાળ આપણને સારી રાખે, જ્યાં સુધી આપણું જીવન છે તંદુરસ્ત ભરેલું જીવીએ એવા આશીર્વાદ મહાદેવના શિવના આપણને મળે. એ ભાવથી આવેલા બધાનું કલ્યાણ થાય, આવેલા બધાના મનની જે કંઈ મનોકામનાઓ હોય એ મહાદેવ પૂર્ણ કરે એવા ભાવથી આપણે અગિયાર મહામૃત્યુંજય મંત્રની આહુતિ આપી. ઓમ
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા.
ઇદં મહામૃત્યુંજય
ઓમ ત્ર્યંબકં મૃત્યુંજય ઇદં નમઃ.
ઓમ ભાસ્કરાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નઃ સૂર્ય પ્રચોદયાત સ્વાહા.
ઇદં ભાસ્કરાય ઇદં નમઃ.
ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નઃ શ્રીરામ પ્રચોદયાત સ્વાહા.
ઇદં મહાકાલાય ઇદં નમઃ.
ઓમ સજલ શ્રદ્ધાય વિદ્મહે મહાશક્તિએ ધીમહિ તન્નો ભગવતે પ્રચોદયાત સ્વાહા.
ઇદં મહાશક્તિ ઇદં નમઃ.